નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધ્રાંગધ્રા. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોય ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. હું જયસિંહભાઈ પઢિયાર. આજ ન્યૂઝ છે ધ્રાંગધ્રાના પાટડી તાલુકાના પાટડીની અંદર નગરપાલિકાના કામદારો કુંડીમાં ઉતરતા બે કામદારોના કરુણ મૃત્યુ થયા હતા. તે બાબતે પાલિકા ચીફ ઓફિસર મોસમ પટેલ તથા કોન્ટ્રાક્ટર તથા સીઓ એસઆઈ ના ઉપર ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં આજે સીઓ મોસમ પટેલને જે ચારેક મહિનાથી ફરાર હતા અને ભૂગર્ભમાં ઉતરી ગયેલા હતા, તે મોસમ પટેલને ધ્રાંગધ્રા ડિવિઝન પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે પોલીસ સીઓને ડીવાયએસપી કચેરીમાંથી બહાર લાવી રહ્યા છે. આ સીઓ મોસમ પટેલ પોતાની ધરપકડ ટાળવા માટે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. તેઓને ઝડપી લીધા છે અને ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત સાહેબ સામે રજૂ કર્યા છે. તો દર્શક મિત્રો, સીડી ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક નવા અપડેટ આપ સુધી પહોંચતા રહે. હવે આગળ જોઈશું આ બાબતે ડીવાયએસપી જેડી પુરોહિત સાહેબ શું કહે છે.
જાન્યુઆરી બે હજાર પચીસમાં પાટડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પાટડી નગરપાલિકાના સંપની અંદર બે સફાઈ કામદારો સાફ સફાઈ માટે ઉતરેલ હતા. દરમિયાન ગેસ ગુંગળામણના કારણે બંને સફાઈ કામદારોના મૃત્યુ થયેલ હતા. જે અનુસંધાને તાત્કાલિક પાટડી પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એક્ટ, બીએનએસની કલમ તેમજ મેન્યુઅલ સ્કેવેન્જર્સ એક્ટની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને તાત્કાલિક પાટડી નગરપાલિકાની અંદર કામ કરતા કોન્ટ્રાક્ટરને અટક કરવામાં આવેલ અને તેના વિરુદ્ધમાં ચાર્જશીટ કરવામાં આવેલ. છેલ્લા ચાર માસથી પાટડીના નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર તથા તેના ચીફ ઓફિસર નાસતા ફરતા હતા, જેથી નામદાર કોર્ટે બીએનએસની બોતેર કલમ મુજબનું વોરંટ મેળવવામાં આવેલ અને ચાર દિવસ અગાઉ પાટડી નગરપાલિકાની અંદર કામ કરતા સેનેટરી ઇન્સ્પેક્ટરને અટક કરવામાં આવેલ અને આજરોજ ચીફ ઓફિસરને અટક કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.